કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરોના અગત્યની મિટિંગ યોજાઈ ડીસા જિલ્લા પંચાયત સર્કિટ હાઉસ ખાતે જિલ્લા પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલાના અધ્યક્ષ અને કોંગ્રેસના કાર્યકરો અને હોદ્દેદારોની તાલુકા સેક્ટર બનાસકાંઠાના ઇન્ચાર્જ બેમાભાઈ ચૌધરી અને સહ ઇન્ચાર્જ પ્રધાનજી ઠાકોરની હાજરીમાં લોકસભા ચૂંટણીના સંદર્ભે યોજાઈ બેઠક જેમાં બનાસકાંઠા જિલ્લા તાલુકા સેક્ટરના ઇન્ચાર્જ હીમાભાઈ ચૌધરીએ જણાવ્યું કે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસને મત આપવા માટે તાલુકામાં કોંગ્રેસનું સંગઠન મજબૂત બનાવવામાં આવશે જિલ્લા જિલ્લા પંચાયત ગૃહ ખાતે બનાસકાંઠા પ્રમુખ અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ આગામી લોકસભા જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીઓની તૈયારીઓને લઈ યોજાઈ બેઠકમાં તાલુકા સંગઠનની સમીક્ષા કરવામાં આવી અને સેક્ટર વાઇઝ તાલુકામાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ ઇન્ચાર્જની નિમણૂક કરવામાં આવી

એના સિવાયના એને સિવાયના પ્રમુખ હાર્દિક પટિયાર કાંતિભાઈ પરમાર તેમજ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતમાંથી જીતેલા અને હારેલા ઉમેદવાર ઉપસ્થિત રહ્યા હતા બ્યુરો રિપોર્ટ કમલેશસિંહ દરબાર સાથે રમેશ રાણા ઇન્ડિયા લાઈવ ગુજરાત બનાસકાંઠા આજે આવનારી લોકસભાની ચૂંટણીઓ અને જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈને આજે જિલ્લા મંડળ અને તાલુકા સેક્ટરની મીટિંગ આપણા આદરણીય જિલ્લા પ્રમુખ ભરતસિંહ વાઘેલાજીના અધ્યક્ષસ્થાને અહીંયા યોજાઈ જિલ્લાના તાલુકાના તમામ વરિષ્ઠ કોંગ્રેસના આગેવાનો અને જિલ્લા પંચાયત તાલુકા પંચાયત લડેલા ચૂંટણી લડેલા તમામ આજે અહીંયા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા છે આજે જિલ્લા મંડળ અને તાલુકા મંડળની જવાબદારી સોંપવામાં આવી છે અને આવનારા સમયની અંદર મજબૂતાઈથી કોંગ્રેસ પાર્ટી ચૂંટણી લડે તે માટે આજે આયોજન કરવામાં આવ્યું છે અને આવનારા સમયમાં બૂથ સુધીનું સંગઠન મજબૂત થાય અને દેશની અંદર જે પ્રકારે ભારતીય જનતા પાર્ટી રાજનીતિ કરી રહી છે એ રાજનીતિને જાકારો આપે અને ખરેખર પ્રજાહિતના કામો થાય પ્રજાના કામો થાય એ પ્રકારની રાજનીતિની શરૂઆત કોંગ્રેસ પાર્ટી અગાઉ પણ કોંગ્રેસ પાર્ટી ઘણા બધા કામો જનતા હિતના કર્યા છે અને આવનારા સમયમાં પણ કરશે એટલે લોકસભાની ચૂંટણી લઈને આજની આ બેઠકમાં આજે જવાબદારીઓ પણ આપવામાં આવી છે અને મજબૂતાઈથી કોંગ્રેસ પાર્ટી આગામી સમયમાં લોકસભા અને તાલુકા જિલ્લા પંચાયતી ચૂંટણીની તૈયારી કરી